તો દર્શક મિત્રો, આ સુરતની ઘટના કે જ્યાં પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી નાખી ભાઈ. જે આજ લોકો આ બધું કરતા હોય ને ભાઈ, આ જે પ્રેમ સંબંધ ને ભાઈ એની સાથે સાથે જે લફરું ને આ બધું, એનું સાહેબ પરિણામ આટલું મોંઘું જ આવે ભાઈ. તમે જ્યાં બી જુઓ, કોઈ બી છોકરો સુસાઇડ કરે અથવા કોઈ બી છોકરી સુસાઇડ કરે અને છેલ્લે મિત્રો એ જ મળે કે ભાઈ આમથી આમ હતું ને પેલા જોડે આમ હતું ભાઈ. ભાઈ, આમાં જ બધું થાય એ ખબર છે. ભગવાને એક જિંદગી આપી છે ભાઈ, તો શા માટે તમે ભાઈ આ બધું કામ કરો? હે ભાઈ, હું તો એ કહું તમને કે ભગવાને આટલી સરસ મજાની જિંદગી આપી ભાઈ, તો શું તમે પ્રેમ માટે તમારી જિંદગી ભાઈ તમે ખાડામાં અને ધૂળમાં નાખી દેશો ભાઈ? આવું ન કરાય સાહેબ. કેમ કે પ્રેમ એક એવી વસ્તુ છે ને સાહેબ કે જો તમને એકવાર થઈ ગયો તો પછી તમને રોતાય નહીં આવડે ને હસતાય નહીં આવડે ભાઈ. એટલો ખતરનાક આ પ્રેમ છે ભાઈ. એટલે આ બધાથી દૂર રહેવું એ હું તમને સલાહ આપું છું ભાઈ, કેમ કે હું પોતે આ બધાથી દૂર જ રહું છું ભાઈ. મારી જિંદગીમાં મેં કોઈ દી કોઈની સામે જોયું નથી ભાઈ, અને જોઈશ પણ નહીં જ્યાં સુધી મા બાપ લગ્ન ન કરાવે. હવે ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. હવે આગળ વાત કરવામાં આવે તો સુરતની ઘટના, સુરતના પાલનપુરની આ ઘટના છે મિત્રો કે જ્યાં એક પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી નાખી મિત્રો. રાત્રિના સમયે એ પ્રેમિકા સૂતી હતી ને ત્યારબાદ એને નખ કે એ રીતે દબાવીને મિત્રો એની હત્યા કરી નાખવામાં આવી ને ત્યારબાદ ખબર પડી કે મતલબ કે જે એના ઘરવાળા હોય એને ખબર પડી ત્યારે મિત્રો છોકરીની આવી હાલત જોઈને તરત જ એમને ખસેડ્યા હોસ્પિટલમાં. પરંતુ હોસ્પિટલમાં જ્યારે ખસેડ્યા ત્યારે મતલબ કે હોસ્પિટલવાળા એમને મૃત જાહેર કરી અને ત્યારબાદ આ ભાઈની ધરપકડ કરવામાં આવી. હવે આ ભાઈ એમ કહે છે કે મેં મારા પ્રેમીની એ માટે હત્યા કરવા, પ્રેમિકાની હત્યા કરી કેમ કે ઘર કંકાસના કારણે મેં હત્યા કરી નાખી છે. તમે જુઓ, ઘર કંકાસના કારણે હત્યા કરી નાખી. જો કે પોલીસ સાહેબે આ ભાઈને પકડી એમની ધરપકડ કરી અને ગુનો નોંધ્યો છે ભાઈ, કેમ કે એના કારણે કોઈ એક છોકરીનો જીવ ગયો છે ભાઈ. તો ખરેખર આ દુઃખદ ઘટના કહેવાય ભાઈ. અને હું તમને વારંવાર કહેતો હોઉં છું ભાઈ કે આવી ઘટનાથી તમે દૂર રહો ભાઈ, જેટલું બને એટલું દૂર રહો, મા બાપનું નામ રોશન કરો, ના કે મા બાપનું નામ ડૂબાવો. તો બસ હું તો એ જ કહું છું દર્શક મિત્રો ને, ભગવાને એક જિંદગી આપી છે તો સારી રીતે ભગવાનનું નામ લઈને જિંદગી જીવવાની છે ભાઈ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.